તો પેલા છોકરાએ કીધું ગા તો મેં ડું ગાતું જે જોવો તો કર લે પછી પેલા છોકરા કંઈ બોલો ના કે કંઈ નહીં વાત પતાવી દે શું થયું છે એને પછી વાત પતાવી દીધી પછી સ્કૂલ છૂટી પહેલાં એ છોકરાઓની છૂટી તો એને શું કર્યું બધા છોકરાઓને બોલાવીને ભેગા કરી દીધા આજુબાજુ વાળા અને સ્કૂલના એ બધી મળીને વીસ છોકરાઓ હતા પછી એ લોકો એને તો મારા છોકરાને અહીંયા અહીંયા એમ કહીને બોલાવ્યું એટલે પેલા એના દોસ્તા સાથે એ લોકો ગયા તો પહેલાં એને બે તમાચા માર્યા એ તમાચા ચમારા એટલે કંઈ ઊભો તો રહેવાનો જ નથી એટલે એને પેલા સજે કેમ કીધું એ મને માર્યો એટલે પેલા બધા છોકરા થઈને એને બોજ માર્યો એને માર્યો એને બચાવો એનો ભાઈ ગયો તો એના ભાઈને બી બોજ માર્યો પછી એના દોસ્તારોને બી બહુ જ માર્યા બાઈક બેંકી દીધેલા ટેમ્પામાં મારા ભૂળાઈને માર્યો છે લાતન લાતન માર્યો છે તમારો એ મારો છોકરો છે નામના એ હોસ્પિટલમાં એને છાતીમાં દુઃખે છે એ લોકો એને સુમડાઈને એટલો માર્યો છે